લીલી કોથમરી. તો જો મસ્ત મજાનું કટિંગ કર્યું હતું આપણે લીલી કોથમરી, એ પણ આપણે નાખી દીધું છે. જો એકદમ જોરદાર. ને હવે છે ને ભાઈ મસ્ત રીતે મિક્સ કરી નાખીએ આપણે ફટાફટ. તો વિડીયોમાં તમે જોઈ શકો છો આ રીતે ભાઈ મિક્સ કરી નાખશું આપણે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ આપણે મસ્ત મજાની એવી. તો જો સરસ મજાના એવા આપણે મુઠિયા બાફી નાખ્યા છે અને આપણે મુઠિયાનો છે ને ભાઈ વઘાર કરવાનો છે. તો જુઓ ભાઈ મસ્ત મજાના એવા બાફી નાખ્યા છે મુઠિયા, જો એકદમ જોરદાર. મેથી આપણે મેથી છે આમાં, બાજરાનો લોટ છે, ચણાનો લોટ છે અને ઘઉંનો લોટ છે ભાઈ. આટલું વસ્તુ આપણે નાખેલી છે અને મસ્ત મજાના એવા જો બાફી નાખ્યા છે. અને હવે આનો છે ને ભાઈ આપણે મસ્ત એવો જોરદાર એવો ટેસ્ટી એવો વઘાર કરવાનો છે. તો હાલો ફટાફટ છે ને ભાઈ આપણે આનું કટિંગ કરી નાખીએ સૌથી પહેલાં તો. તો ભાઈ જો મસ્ત મજાનું એવું આપણે છે ને મુઠિયાનું કટિંગ કરી નાખ્યું છે. જો એકદમ જોરદાર એવું કાંઈ કટે નહીં એવું. જો આવું ચકડી આપણે પાડી દીધી છે મુઠિયાની. જો હવે છે ને ભાઈ આનો આપણે વઘાર કરવાનો છે. તો જો હાલો ફટાફટ છે ને ભાઈ હવે આપણે આનો વઘાર કરી નાખીએ. તો ભાઈ આપણે વઘાર કરવા માટે સૌથી પહેલાં છે ને આપણે હળદર નાખશું. તો આપણે હળદર નાખી દીધી છે. હવે તેમાં આપણે નાખશું બે દાણા મોરસ. તો આપણે મોરસ નાખી દીધી છે અને હવે આપણે નાખી દઈશું તેમાં મીઠું એટલે કે નમક. તો આપણે નમક પણ નાખી દીધું છે. તો હવે જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને ગેસ ઉપર આપણે છે ને સરસ મજાનું એવું કુકર મૂકી દીધું છે. આમાં આપણે નાખી દેવાનું છે તેલ. તો આપણે મસ્ત મજાનું એવું તેલ નાખી દીધું છે. તો હવે આપણું તેલ થઈ ગયું છે મસ્ત મજાનું એવું જો ગરમ. હવે એમાં આપણે નાખી દઈશું રાઈ. તો આપણે રાઈ નાખી દીધી છે જો. તો હવે એમાં આપણે નાખી દઈશું મીઠો લીમડો. હવે તેમાં આપણે નાખી દઈશું કાપેલા મરચાં. હવે આપણે તેમાં નાખી દઈશું કટિંગ કરેલા આપણે મુઠિયા. તો જોઈ શકો છો આપણે નાખી રહ્યા છે આ રીતે ભાઈ આપણે નાખી દેવાના છે બધા. તો ભાઈ સરસ રીતે નાખીને આપણે છે ને મિક્સ કરી નાખશું આપણે વઘારને. કંઈક આ રીતે વિડીયોમાં તમે જોઈ શકો છો. જો મસ્ત મજાનો વઘાર તૈયાર થઈ રહ્યો છે.
એકદમ જોરદાર વઘાર તૈયાર થઈ રહ્યો છે ભાઈ મુઠિયાનો. હવે આપણે સ્વાદ માટે છે ને મસ્ત મજાનું લીંબુ કટિંગ કરી રહ્યા છીએ. જો આપણે છે ને લીંબુનો રસ નાખવાનો છે ભાઈ, જેથી કરીને મસ્ત મજાનો મુઠિયાનો સ્વાદ આવે ભાઈ, એકદમ જોરદાર. તો આપણે લીંબુનો રસ નાખવાનો છે. તો જો મસ્ત મજાનો એવો લીંબુનો રસ આપણે નીચોડી નાખીએ. તો હવે આપણે તેમાં નાખી દઈશું તલ. તો જો મસ્ત મજાના તલ પણ આપણે નાખી દીધા છે. જો ને હવે આપણે તેમાં નાખી દઈશું છેલ્લે કોથમરી, લીલી કોથમરી. તો જો મસ્ત મજાનું કટિંગ કર્યું હતું આપણે લીલી કોથમરી, એ પણ આપણે નાખી દીધું છે. જો એકદમ જોરદાર. ને હવે છે ને ભાઈ મસ્ત રીતે મિક્સ કરી નાખીએ આપણે ફટાફટ. સો વિડીયોમાં તમે જોઈ શકો છો આ રીતે આપણે મિક્સ કરી નાખશું આપણે. જો ભાઈ મસ્ત મજાના મિક્સ કરી નાખ્યા છે અને આપણા મુઠિયા એકદમ ગુજરાતી રીતના બનીને તૈયાર થઈ ગયા છે. જો એકદમ જોરદાર.